હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ઓહો હો હો, આ બધો શું પાટલે ને બાટલે વસમાં મેલે છો મળી આવી તો પણ નક્કી કર્યું નહીં ને આ બધું કર્યું. આ સોમા પિંટા
તા
શું કરે છે?
કોણ બધું ગળમાં વળા કોકડું તો
તાર બાપા છે
તો આજે વેળ જા.
ચાણ
આજે
આ બધું શું રાખ્યું? તાણ બધું
બધું જેડ જેડ
ઘણા રાખ્યું છે? લોસા પડે તો મારા ત્યાં
તે કોઈ તોમ હતું.
ભાઈ બંધ તો આજે જ મરી ગયો છે ને. ઘેર તો ઘેર રાખ્યું, ઘેર તો કોઈ છે ને. મને લાગે તો દવાખાને પોસ્ટમોર્ટમ કરવા લઈ જાવી તો વાટું. આ છોકરો એકલો ઘેર હોય અને વાત કરી હોય કે અમે બધા આવીએ છીએ, મારા કહેવું પડશે, બધા હમા થાલા પડે. એને આવતા આવતા બધું ભેગું કરવું પડે ને કે આ છોકરાને શું ખબર પડે?
આ ડોહીના જૂના હાલ્લા પડ્યા હતા હીવી હીવી, પેલું હું ભરવાનું, આ હુશીલ, આ પેલું હુશેલ પડ્યું એ બધું ભરી અને પાછું મોડવું પડે, નકર પછી સોમાં વળી પાછું હું ખવડાવવાનું. અને બોરા કરી કરી અને હુશેલ ભરીને મેલવા છે, અને પછી વળી પાછો સોમાહામાં વળી આર્યો થોડું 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 મેં આવે કે થોડું થોડું ખવડાવવાનું. અને કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે, રેવરાતું નહીં. બોલો, તડકાનું છે, જવાનું ગમતું નહીં ના ડોહો. હા કળવો છે છે હું છું વળી,
બેહું નહીં યાર. પેલો આપણે લખુભા નતા એ મરી ગયા.
હું છું શ્યાણ
તાણા મુસ્લિમ છોકરાને પૂછ્યું કે એટલે કે મરી ગયા એમ કીધું, આજ જ કીધું.
હું વાત કરે. અલ્યા કાલે જ મને પેલો છે તો, કાલે જ ગોમમાં આવેલો હતો બાપલો હોય ને બોરા કરાવવા નતા કે, એટલે કેશાભાઈના પહાણ આવેલો હતો કે મારે બોરા કરાવવા છે, જે કેશાભાઈ પેલા હાલ્લા લઈને આવ્યા હતા આટલા બધા ડોહીના.
છો ગણ ઓવા હમ
ઓ આજે બોરા કરાવવા આવેલો તો હું એ આ બોરો કરતો હતો હુસેલનો, ના તો તું કીધું એટલે વળી એમ કીધું સારું.
તો આપણે એક કામ કરો, આપણે મને કોઈ ખબર નહીં બરોબર.
મોદો હતો.
કાલ તો મને ભેગો થયો હતો, કાલ તો મેં પેલું કે બાટલી પાઈ સોડાની, અને આજ તો મેં પૂછ્યું કે હાલત એમ છે એમ કે ઘેર રાખ્યું છે એમ કહેતો હતો.
હા ક્યાં રાખ્યું?
એ એકલો હતો, મને લાગે તો પીએમ બીએમ કરાવવા લઈ જાવ કે અચાનક થઈ હોય તો.
પીએ એક્સિડન્ટ છે તું?
હા, અરે કદાચ શું કોઈ તકલીફ થઈ હોય કે પોસ્ટમોર્ટમ કરવું હોય લઈને આવતા હોય કે તું એકલો ઘેર અમે આવીએ છીએ.
હારું કાળુબા બધું તો ખરું, હાજો હમ મને ટપ દઈને જતો રે, હારું કોઈ સમજાતું નહીં.
હે
આમ તો નક્કી ખબર છે તો એટલે હમ
પણ છોકરા કીધું ઘેર જઈને હું આવ્યો છું ને, છોકરો તો ઘરમાં હતો, વળક કરતો હતો,
છોકરો શું કરતો હતો? ગળાકો કરતો હતો? બીજું કોઈ હતું?
બીજું તો કોઈ ના તો ભાઈ આ કદાચ બહારથી લાવવાનું હોય ઘેર જે વાટમાં જતો કોઈ છે લાવવાનું હોય ઘેર તો પછી કોણ રહે? આ તો શોખ પોણતમાં ગયેલો હતો જે ઘેર આવ્યો.
શેમ કશું તાણ આપણે
આપણે તો સગવડ કરી પડે, વાકણ બધા ભેગા નહીં થવું પડે, ગોમાં મસાલા પડી
ગામમાં તો હમાસા ચાલવા પડશે, પણ
તાણ એક કામ કરો, હવે આ લાવવું નહીં પડે.
બધું લાવવું પડે. આ પેલા છોકરાને શું ખબર પડે હાલ?
એ એ તો નેથણી છે યાર.
બીજો તો બધો તાણે ઈ જતો રહે. હા તો હાચી
આ બૈરો મોણો તો જીવ હાથો રહે ના, અચાનક થયું હોય એટલે.
ના બરોબર.
અને આજે જ હમણાં કે કલાક જ થયો એમ કહેતો ને આ તો.
ડોહી હાથ કલાક જ છે
ઓહો,
તો શું કરશું તાણે આપણે? હેડશું તાણ
આપણે જવું જ પડે નહીં સાલા. આ તો એ એમાં પેલો આવે એટલે આપણે બધું તૈયારીઓ કરી રાખીએ.
ઊભો રહેજે.
અને આ બૈરાને તો પકડવો પડે, ને ધડમ ધડાક કરીને બધું આ આમ આમ ઉપર
આ તો ઊંચા મને કૂચું થાય. આ તો હું ના બને એ તો એમાં કર
એટલે માથા ના બંધ થાય યાર. ત્યાં ઓમ કરીને હડો હાલ આ બધું પાઘડી પડી હતી કે તાણે હેડ હેડો.
પાક તો પડી ગઈ, પણ અમે લેટજે.
ઉધભા, એટલે ઉધભા તો ચોક જતાડે લાગે છે. અને મારે તો બોલો એ અધૂરો મેલ્યો છે, અને મારે તો હુથેલ પડવાનું છે ને બાપુ લડછા આવશે એટલે તો શું કરવાનું મારે તો? હા, ઉઠપાને તો પેલા જયા જવું પડશે મારે તો. હનો હાલ નાલ.
એ એ એના છોકરાને તો ખબર નહીં પડતી. આપણે જે હોય આપણે બધું કરી નાખ
એ તો અમે એ જ કરવું પડે કે તાને અમે એને એકલા તો શું ખબર પડે એને?
એમ નહીં. એ કાલે આપણે છોકરો છે
કાલે ભેગો છો તો તો વાત થતા અમે એને કોઈ ખબર પડે ના નકોમ કાલે ખોટો
તાણે. અને હું તો શું કહું છું, એ છોકરું કૂવો ભેગો ભેગો પા પીવો હોય ને, આ તો આવતો હમણાં બધું મારે એમ નહીં.
આ વખત તાણે.
તમે હેડજો, ઉતાવળ કરજો, ખબર પડતી નહીં ને
અલ્યા
મને ત્યાં શું કરું? મારા તો કાલે સાલા પૈસા એને આલ્યા હતા તાણું
કાલ તો બોરો કરવા આવ્યો તો છે કાશી કરી બેઠો ને વાતો કરી.
અલ્યા મારા તો એને
અને શું કરું કાળુબા, આમ તો માણસ એટલો વ્યવસ્થિત હતો ને, આમ તમે જોવો ને વાટમાં વાટમાં ઉભા ને વાટમાં વાટમાં ઘેર લીધા.
અલ્યા કા
બોલો
પમદાડા ગયો છે, મૂકું તું લ્યા લોનમાં પૈસા હું આલું છું. આજે કે તો તારા નહીં આલવા કાળુભા, હું આલી જઉં છું. અને બહુ સારો માણસ હતો.
આ
અરે
કાળુબા પેલો છોકરો
અને
આવો ઉધભા,
આ પિન્ટો આ આ હે ઓહન હા વાત શું હતું પિન્ટો?
તો શું દોસ્તો તે
ના તો ચિંતા નહીં કરતો તારા તારા છે ને એ તો અમે બધું કરી નાખીએ, સંભાળી નાખીએ છીએ.
બા બધું સંભાળ લેવું ને. આ હાલનો તો હાલનો તો નાખ્યો બને એટલે પછી બદલી નાખી. એ તો આમ તો હોલમાં દૂધ પીધો, પણ આ ખબર ના પડે કે એટલો હાલનો લઈને આવ્યો.
ના પણ ના પણ આ ખબર
ઓમાં ચાલ છે ઉધભા, ચાલ છે બધું ભલે જા હવામાં.
ચાલશે એ તો ના, એ તો બધું બદલી નાખે છે, એ તો ચેન્જ કરી લે.
ના લાગે.
આપઘાત લાગ્યો છે ને પેલો, અરે પેલો હોળ નહીં કે ઘેર એક,
અરે એમ નહીં મને તો એને બહુ યાદ આવે
પણ તને યાદ આવે છે ને મને યાદ આવે છે, પણ પેલા કાળુભા પેલા છોકરું યાટી જા, છોકરું યાટી જા, છોકરું યાટી જા.
ચાલ પણ એમ નહીં, મારું કેવું કે હોત તો વાત મોડી છે
આ કાલુભા લોવો તો છે તમે.
રૂંગુ જાવ કે તાણા આવો ભાઈ બને.
શું કરવાનું?
ખરેખર ગોમમાં ખરેખર મારી માની શોગન કોઈક મરી ગયું લાગે છે પાછું. અને મારે જવું પડે.
આ કાળુભા
આ છોકરું આપઘાત લાગે
આપઘાત લાગ્યો છે ને પેલું આ ઝાકળ પડી છે કે એટલે નહીં.
એમ નહીં. લખુભા, અરે ભાઈ ભા તો તો લખુભા છે ને ભેગા થયા કાલે ક્યાં નહીં કે ઈ મો અલા મને હો હજુ તો
હા કાલે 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 કાલે
જે થઈ ગયું થઈ ગયું તાના મુદ્દા, જે ભગવાનને ગમીએ ખરું તાના, બીજું શું કરીએ કયો તાને આપણે લેડો આપણે કોણ લે કોણ કોણ જતું રહ્યું આપણે ભગવાન ભગવાન કોણ વાલો થઈ ગયું?
અરે
આપણા લોસા નહીં
આ લખુભા નહીં,
લખુભા જ છે, પણ આપણો લોસા નહીં કોઈ.
અલ્યા પણ જે થઈ ગયું થઈ ગયું, પણ એમ કહું છું કે કોણ ભગવાનનું વાલું થઈ ગયું કહું છું.
હું તંબુરો થઈ ગયું ઓય, બધું રંધાઈ ગયું છે ને, હું થઈ ગયું થઈ ગયું થઈ ગયું, હું કોઈ ખબર પડશે નહીં પડતી.
મન
અરે ઓને કોઈ ખબર પડતી નહીં.
પણ મને નહીં ખબર યાર, પણ મને ખબર ના હોય તો ના જ કહું કે પણ પણ મને
અલ્યા પણ મેં હું તમારા ઘેર છું, તમારા ઘેર તમારા છોકરા
ઓને કહું છું કે તું હરખું વાભળ્યું છે કે નહીં વાભળ્યું?
અલ્યા પણ હું તો હું છે કે હાલત હું તો ડુંગળીઓ ગોડવા જતો હતો ને તમને જોયા એટલે હું કીધું પણ કોણ જતું એમ કહું છું.
એમ નહીં યાર, તમારા ઘેર હું છું કે તમારો છોકરાએ કીધું મને તો.
અલ્યા વાત હાચી છે, મારે ખબર રાખવી પડે ગામમાં હું રહું છું, પણ હું છે કે યાર પણ ખબર ના હોય તો એટલે કોક હોપલી જાય એટલે કોણ જતું એમ કહું છું. મારે આવવું છે મેલતા આવું કોદાળી જતું.
અરે તારી વાત છે યાર,
હું મારી વાત હા જે મારી વાત છે કે હું આવું છું તમારા હાચી આવું છું યાર.
તાણે તારા છોકરાએ કીધું મેરી જોશે એમ, મરી જોશે એમ કીધું. તારા છોકરાને પૂછ્યું
આ વળી ગપ્પા મારશે.
અલે ઓને મને કીધું
હું શું કીધું
લખુભા મરી ગયું.
હું તારું કોમ હતું કે સવારે આપણા ડુંગળું ગોડવાને છે કે
એટલે તમે બે જણા મને રોવો છો એમ?
તાણે,
અરે હું તંબુરો રોવો છો, મને નહીં દેખાતો જીવતો જાગતો.
પણ તારા છોકરા કીધું કે મેં જો એમ કે મરજો એમ કીધું. એટલે
આજે મરી ગયો એમ?
ઓહો એમ કે હાલ કલાક જ છો અમે તો
ઓને દોડતો દોડતો આવીને મને કીધું કે લખુભા આજે મરી ગયા.
તાણે
એ અમાલ્યા
બોલો બાપા.
તને કોમ કોઈ શરમ જેવું છે કે નહીં? તું જીવતા બાપને મહી નાખે તને શરમ આવે છે?
પાડા બાપા તમે લેતા જ્યાં આજે મરી?
અજમેર તો જોતો હું પણ બસ ના મળી એટલે હું તો પાછો આવ્યો ઘેર ઠેલો મેલીને. હું તો ડુંગળીઓ ગોડવા જાઉં છું યાર.
પણ અરે કે છે ને આજે મરી, આજે મરી ગયા. અલે પણ પેલો કહેતો તો કે આજે મરી ગયો, અરે એમ કહેતો તો મને કે આજે મરી ગયો, એટલે પછી મારે તો મને જ આવે કે આજે મરી ગયો તો પછી હું તો શોખ શોખ જઉં તાને.
અલ્યા અજમેર જોતો કહું તો છું યાર હું.
પણ મને હોભળ્યા એમ આવ્યું છે યાર.
આ લઠ્ઠુ આ લઠ્ઠુ કોણ લઈને આવી?
તારા તારા છોકરા તારા અરે લઈને આવ્યો, કાળુભા લઈને આવ્યો લઠ્ઠું તો.
અને આખા ગામમાં રોઈ લઈને આવ્યા તમે?
અરે હું આખા ગામમાં જોબ જ ચાલુ કર્યું છે.
ઓય ને કોઈ મગજ જેવું નહીં યાર, અમારે તો શું કેવું આમ.
પણ બાપા મારે બોલવામાં એવું થતું હોય તો હું શું કરું કહો?
હા તો પેલું રાજસ્થાન વાળું અજમેર જવાનો હતો પણ મોણો તો પાછો આવ્યો અને મારા હોભળ્યા મેં આ છોકરાને થોડું બોલવામાં લોસા પડ્યા લાગે છે.
તાણ પેલો હરખું ખબર તો પડવી તો કે ના પડવી તો મારા જીભ તો હતા.
લખુભા
કાલો બસ તમારા યાર મગજ તો નહીં જ પાછું. જીવતા માણસ મારી નાખો, શરમ આવે છે તમને?
તાણ તમારે એવું
હું જઉં છું,
શું છે
કહેવાય.
ઘેર જઉં છું.
શું છે તંબુરો? આજ મરી ગયો આજ મરી ગયો કરીને ઉપરનું ઉપર મને પેલો બોરો કરતો તો એના કરવા દીધો અને બધો વળખો કરાયો અને આખરે બાપડા હાલે જીવતાને મારવો પડે ને આતા હું કહું.
લે હજી હોટેલ પર વાંધો પાછું.
હાર છે જે હું ગામમાં આપણે વાત કોઈને કીધું ના.
અરે પણ રોયા છે જે આખા ગામમાં અડધા ગામમાં તો ખબર તો પડી જ જઈ કે તાણ તાણ હું
હાર
મને ડુંગળે કોડો તમારા વાજે મારા ટાઈમ બગાડ્યો.
હાડ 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 હાડ.
જો ડુંગળી અરે પેલું બોલે એ પેલું.